હેલો, હાય એવરીવન, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે Simisvlog. આજે અમે મોલમાં જઈ રહ્યા છીએ વાહી માટે રેડ કલરનું ટી શર્ટ લેવા માટે. વાહીની સ્કૂલમાં દર શુક્રવારે સ્પોર્ટ ડે રાખેલો છે, તો રેડ કલરનું ટી શર્ટ પહેરીને જવાનું છે, તો અમે લેવા માટે ગયા છીએ. અને મને વાહીનું કોલરવાળું રેડ કલરનું ટી શર્ટ લેવામાં ઇન્ટરેસ્ટ છે, તો અમે અત્યારે વી માર્ટ પહોંચી ગયા છીએ. તો અને વાહી માટે એક ટોપ છે, તો એના માટે મારે ડેનિમની શોર્ટી પણ લેવાની છે. તો અમે વી માર્ટમાં આવ્યા છીએ અને ગર્લ્સ ડિપાર્ટમેન્ટમાં ગયા છીએ, તો ત્યાં અમે જોઈએ છીએ તો રેડ કલરના તો કોઈ પણ વાહીના માપના ટી શર્ટ જ નથી, અને જે શોર્ટી હતી તે પણ વાહીના માપની નહોતી. અને વાહી તો બસ, મમ્મા આ ફ્રોક જો કેટલું સુંદર છે, મને આવું ફ્રોક લેવું છે મારા બર્થડેમાં. મેં કીધું ઓકે. પછી ત્યાંથી નીકળીને અમે મેક્સમાં ગયા, તો મેક્સમાં પણ રેડ કલરના ટી શર્ટ હતા, મસ્ત હતા ડિઝાઇનમાં પણ કોલરવાળા, પણ તો નાની સાઇઝ હતી, મંથ વાઇઝમાં હતી કે અઢારથી ચોવીસ સુધીના મંથમાં હતી. તો વાહીના માપની હતી, ફીટોફીટ થતી હતી. તો સહેજ ખુલતું ટી શર્ટ હોય તો સરસ લાગે, તો માપ નહોતું વાહીનું રેડ ટી શર્ટમાં. કોલર વગરનામાં હતું પણ કોલરવાળામાં નહોતું. મારે કોલરવાળું જોઈએ છે, સ્કૂલમાં એકદમ મસ્ત લાગે કોલરવાળું. અને નીચે એ લોકોને બ્લુ કલરનું સ્કર્ટ પહેરવાનું છે ડેનિમનું. પછી મેક્સમાંથી નીકળીને અમે ટ્રેન્ડ્સમાં આવ્યા, તો ટ્રેન્ડ્સમાં પણ નહોતું ટી શર્ટ. પછી બારે અમે નીકળ્યા ટ્રેન્ડ્સની, તો વાહી કે મમ્મા મમ્મા મને છે ને કાર રાઈડ કરવી છે, મને કાર રાઈડમાં બેસવું છે. તો તો થોડોક ટ્રાફિક હતો, તો વેટિંગમાં ઊભું રહેવું પડ્યું અને બેને કાર રાઈડ કર્યું અને વાહીને મજા આવી ગઈ કાર કાર રાઈડ કરીને.
પછી અમે કાર રાઇડ્સ કરીને બહાર નીકળ્યા તો વાહી કે, મમ્મી, મને વેફલ્સ ખાવી છે, એ પણ ચોકલેટવાળી. તો હું ને વાહી મેનુ જોતા હતા કે કઈ વેફલ્સ મગાવશું, કઈ ટેસ્ટમાં સારી આવશે. પછી મેં જોયું તો ન્યુટેલાની હતી, તો મેં વિચાર્યું કે ન્યુટેલા વેફલ્સ મગાવી લઈએ, એમાં ચોકલેટ બી આવી જશે અને વેફલ્સ બી આવી જશે. તો મેં તે મંગાવી. તો આવતા વેઇટિંગ હતું, કારણ કે ટ્રાફિક હતું. અને વાહીબેન બસ, મને તો જલ્દી આપો, જલ્દી આપો, ડેડી ડેડી આવો ને જલ્દી લઈને. વેઇટિંગમાં બેઠી બેઠી રાડો નાખે કે ડેડી, જલ્દી ચોકલેટ વેફલ્સ લઈને આવો. અને બહારનું વાતાવરણ, એટમોસ્ફિયર એટલું મસ્ત હતું, સુંદર નજારો એટલો સરસ હતો કે જોવાની અને ત્યાં બેસવાની, અને ઠંડો ઠંડો પવન એટલો મસ્ત આવતો હતો કે ત્યાં જ બેસવાનું મન થતું હતું. વાહીની ન્યુટેલા વેફલ્સ આવી ગઈ છે. હવે વાહી તેની મજા માણી રહી છે અને ખુશ ખુશ થઈ ગઈ છે. ન્યુટેલા વેફલ્સને પકડીને કહે છે, મમ્મી, આ તો ગરમ ગરમ છે, આને થોડુંક ઠંડુ થવા દેવું જોશે ને, નહીંતર તો મારી જીભ બળી જશે. મેં કીધું, હા, થોડુંક ઠંડુ થવા દેજે, નહીંતર પછી જીભ હા થઈ જશે. પછી અમે જામનગરની ફેમસ છે કચ્છી દાબેલી, જનતા ફાટક પર આવેલી છે. ત્યાં કચ્છી દાબેલી અને બ્રેડ કટકા એટલું મસ્ત મળે છે, ટેસ્ટમાં પણ લાજવાબ. તો મન થયું કે આજે ત્યાં જઈએ, તો અમે દાબેલી અને બ્રેડ કટકા ખાવા માટે ગયા છીએ. મારો વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. Thank you.